રાજકોટ લોકસભાની બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી, જેમણે ફરી એક વખત હુંકાર ભર્યો છે. પરેશ ધાનાણી ફરી બોલ્યા, રાજકોટનું રણ મેદાન, અસ્મિતા અને સ્વાભિમાનનો વિજય થશે. આ વાત કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણીએ જણાવી છે. તો ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની પ્રેસ કોન્ફરન્સ બાદ પરેશ ધાનાણી પણ મીડિયા સમક્ષ આવ્યા અને જ્યાં તેમણે રાજકોટનું રણ મેદાન હોવાનો ઉચ્ચાર કર્યો અને સાથે જ મીડિયાનો પણ તેમણે આભાર માન્યો.
મને આનંદ થાય છે કે આ રાજકોટના રણ મેદાનમાં લોકશાહીની લાજ રાખવા, જનજનના સ્વાભિમાનની રક્ષા કરવા, સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું. રાજકોટના જનજનનો ખૂબ પ્રેમ મળ્યો. રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. ચૂંટણી કાલે પૂરી થઈ છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકશાહીનું પર્વ સંપન્ન થયું. આશા છે કે પરિણામો જ્યારે આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થવાનો છે, અહંકાર ઓગળવાનો છે. પણ રાજકોટના હૃદયને જીતવામાં હું સફળ થયો એવો મને ચોક્કસ વિશ્વાસ છે.